વિજ્ઞપ્તિ 2. હે નાથ, આપ પ્રસન્ન હો કે અપ્રસન્ન હો, મારું શરણ આપ જ છો. આપને સંતોષવાનું કોઈ સાધન મારામાં નથી. આપની કૃપાને યોગ્ય પાત્ર હું નથી. નાના મોટા અર્થને માટે સ્વભાવ દોષથી મારાથી અન્યાશ્રય થયો હોય તેથી મારું મન વ્યથિત રહે છે. કોઈ સાધન સંપત્તિ વિના આપની પ્રસન્નતા માટે જે દીનતાનું સાધન શ્રી મહાપ્રભુજીએ પ્રકટ કર્યું છે તેથી મારું મન સ્થિર રહ્યું છે. આપના દર્શન વિના આ દિવસો વૃથા જાય છે. હે નાથ, મારી વિનંતી છે કે મને સમીપ લઈ દર્શન આપો. મારા નેત્રો, દેહ આદિ સર્વ અંગોનો આપનામાં સાક્ષાત ઉપયોગ થાય, એ સર્વનો આપનામાં વિનિયોગ થાય એ પ્રકારે મારું મન કામ કરે છે.